નમસ્કાર ખેડૂત મિત્રો, હું અમીરભાઈ ઓમ રુદ્રા બાયોટેકમાંથી. આજે આપણે ભણગોર ગામ છે, તાલુકો લાલપુર ને જિલ્લો જામનગર, ત્યાં આપણું ઓમ રુદ્રા વપરાઈ ગયેલું હતું, તો જોવા માટે આવ્યા છે. તો આપણે ખેડૂતભાઈને પૂછીએ કે રિઝલ્ટ કેવું છે, બરાબર? અને આજની તારીખ છે પંદર આઠ બે હજાર ચોવીસ. તો ખેડૂતભાઈને આપણે ચર્ચા કરીએ કેવું રિઝલ્ટ છે. ભાઈ, તમારું નામ?
રાજેશભાઈ મેઘજીભાઈ માણસુરિયા, ગામ ભણગોર,
ગામ તમારું? ભણગોર, તાલુકો જામનગર.
ભણગોર, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર.
આજની તારીખ દાદા?
આ છવ્વીસ
છવ્વીસ ભાઈ પંદર આઠ બે હજાર ચોવીસ ચોવીસ આ પંદર ઓગસ્ટ છે આજે.
પંદર આઠ બે બે હજાર ચોવીસ. હા, પંદરમી ઓગસ્ટ આજની.
તમારા મોબાઈલ નંબર?
અઠ્ઠાણું અઠ્ઠાણું તેતાલીસ ચોત્રીસ પાંત્રીસ.
અઠ્ઠાણું અઠ્ઠાણું તેતાલીસ ચોત્રીસ પાંત્રીસ, બરાબર નંબર?
હા, આ આ જીવીસ માંડવી છે.
અઠ્ઠાણું. આ તમારે શેનું વાવેતર કરેલું છે?
આ મગફળી જીવીસ માંડવીનું.
વાવેતર કર્યું છે, એમાં પહેલી જ વખત તમે ઓમ રુદ્રા વાપરેલું, જમીન સુધારક આવે છે એ વાપરેલું છે, તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
આ ઓમ રુદ્રા ખાતર વાવેલું છે. હા, એ વાપરેલું છે આપણે. ના, રિઝલ્ટ મને આ રહ્યું, જો નજર સામે જ દેખાય છે આપને.
કેવી રીતના દેખાય છે?
હા, જો આ આ મગફળી છે અમારે છવ્વીસ તારીખની વાવેલી છે.
હમ છવ્વીસ છ.
છવ્વીસ છ છવ્વીસ છનું વાવેતર છે.
હા.
આજની તારીખમાં ઓગણપચાસ દિવસની આ મગફળી થઈ છે.
હમ
ગયા વર્ષે આમાં કપાસ હતો, આ વર્ષે મગફળી વાવેલી છે.
આની પહેલાં પણ તમે મગફળી વાવતા ને?
હા, આની પહેલાં ત્રણ વર્ષ પહેલાં મગફળી વાવી હતી.
એમ નહીં, કઈ ત્યારે આવી હતી
ના, ત્યારે આ આવી નહોતી.
બાજુમાં જ?
બાજુમાં જ છે બીજી, એ ભાઈનું પડું, ભાઈની જમીન છે, એમાં ઓમ રુદ્રા નથી નાખેલું. એ
અને આ આ જમીન એક ધારો તો જમીન નબળી જ કહેવાય ને, હાવ ધારનું પેટાળ છે.
હા, નબળી જમીન છે. હા, ધારનો પેટાળ છે. બહુ વરસાદ થાય તો રેચાઈ જાય, ઓછો વરસાદ થાય તો સુકાઈ જાય.
તો આ વર્ષ વરસાદ કેવો થયો?
વરસાદ જમીનના માપનો વરસાદ થયો.
બરાબર.
હા,
એટલે તમે શું કહેવા માગશો, ઓમ રુદ્રા વપરાય?
ના, ઓમ રુદ્રા ખાતર વાવ્યા જેવું છે. જમીન પોચી રાખે છે અને રિઝલ્ટ આપને નજર સામે જ દેખાય છે.
હમ હમ અને મેં તમને કોઈ મારું સારું બોલવાનું તો નથી કીધું ને?
નહીં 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 નહીં, મેં મારા અમિતભાઈ પાસેથી મેં આ ખાતર વિશેની માહિતી જાણી અને મેં એની પાસેથી ઓમ રુદ્રા ખાતર લઈ અને મેં પોતે વાવેલું છે આમાં.
અમિતભાઈ માણાવદરિયા, જે વેધરના એક્સપર્ટ છે,
અમિતભાઈ માણવદરિયા, હા, વેધર એક્સપર્ટ અમિતભાઈ માણાવદરિયા, જે મારા મામાના દીકરા થાય.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. તો બાપા, તમે ઓમ રુદ્રા જમીન સુધારક વાપર્યું અને પ્લસ એટલા વર્ષો થયા તમે અઢળક ખાતર વાપરો છો, કોઈ વાડી સુધી જોવા આવ્યું છે?
હા. હા. હા, નહીં નહીં નહીં, કોઈ નહીં.
તો હું વાડી સુધી જોવા
હા, તમે આજ રૂબરૂ મુલાકાત લીધી, બહુ સારું કહેવાય, કારણ કે ખાતરના રિઝલ્ટ કેવા છે ખેડૂત હારે મુલાકાત થાય, અમને જાણવાનું મળે, તમને વિગતવાર ગામે ગામના અનુભવ મળે, બહુ સારું કહેવાય. હું તો આવતે વર્ષે પણ ઓમ રુદ્રા ખાતર વાવવા વાવીશ.
તો તમે ઓકે, તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ ધન્યવાદ તમારો.
કોઈ કોઈ વાંધો નહીં.